અમદાવાદ શહેરના સીજી રોડ પર કરોડોના સોનાના દાગીનાની લૂંટનો પ્રયાસ કરનાર સાત આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા.
સીજી રોડ પર જ્વેલર્સના કર્મચારીઓની આંખમાં મરચાની ભૂંકી નાખીને બે રૂપિયા ચાળીસ પૈસા કરોડની કિંમતના સોનાના દાગીના લૂંટ કરવાનો પ્રયાસ કરાયો હતો. જ્વેલર્સના સ્ટાફની સતર્કતાને કારણે મોટી ઘટના બનતા અટકી હતી. આ અંગે નવરંગપુરા પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. મળતી માહિતી મુજબ, રોહિતભાઈ શાહ સીજી રોડ લાલ બંગલા પાસે સુપરમોલમાં પામ જ્વેલર્સ નામથી વ્યવસાય કરે છે. ગુજરાતના અન્ય જિલ્લાઓમાં જ્વેલર્સ પાસેથી ઓર્ડર લઈને દાગીના બનાવવાનું કામ કરે છે. સોમવારે તેમના સ્ટાફમાં કામ કરતા અભિષેક રાણા, જયેશ રબારી અને ડ્રાઈવર નિતેશ બે રૂપિયા ચાળીસ પૈસા કરોડની કિંમતની બસો જેટલી સોનાની ચેઇન અને બસો જેટલી સોનાની લકીઓને બે બેગમાં લઈને બેઝમેન્ટમાં રહેલી કારથી પાલનપુર જવાના હતા. ત્રણેય જણા બેઝમેન્ટમાં જતા હતા અને કારમાં બેગ મૂકી ત્યારે લિફ્ટ પાસે બેઠેલા ત્રણ શંકાસ્પદ લોકો દોડી આવ્યા હતા. તેમણે અભિષેક અને અન્ય કર્મચારીઓની આંખમાં મરચાની ભૂંકી છાંટીને લૂંટનો પ્રયાસ કર્યો હતો. આ સમયે અભિષેકે મદદ માટે કારનું હોર્ન વગાડતા ત્રણેય જણા એક અન્ય કારમાં નાસી ગયા હતા. આ અંગે નવરંગપુરા પોલીસે સાત આરોપીઓને ઝડપી ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ દસ અ, માર્ચના રોજ નવરંગપુરા પોલીસ સ્ટેશન સીજી રોડમાં એક સુપર માલ મોલ આવેલું છે. ત્યાં એમની પાર્કિંગ બેસમેન્ટની અંદર લૂંટના પ્રયાસનો બનાવ બનવા પામેલ હતું, જે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલું છે. આ ગુનો જે છે, અમારી એલસીબીની ટીમે ગણતરીના કલાકોની અંદર ડિટેક્ટ કર્યું છે અને એમાં ટોટલ જે અત્યાર સુધી સામે આવ્યા છે નામો, એમાં નવ લોકોની સંડોવણી સામે આવી છે. સાત નવમાંથી સાત લોકોની ધરપકડ થઈ ચૂકેલી છે અને બાકીના બે લોકો અ, ને પોલીસ શોધી રહી છે. બનાવની વિગત આ પ્રકારની છે કે અ, સુપર મોલને અહીંયા જ એક પામ અ, જ્વેલર્સ નામના એક પેઢી આવી છે. એ પેઢીના ત્રણ કર્મચારીઓ પોતાની બોલેરો કારની અંદર સપ્લાય માલની સપ્લાય કરવા જતા હતા. એમાં ટોટલ ત્રણ કિલો સોનું, જે દો પોઈન્ટ ચાર કરોડ રૂપિયાની કિંમતનું હતું, એ અ, લઈને જતા હતા અને તે દરમિયાન આરોપીઓએ એમને ત્યાં જ બેસમેન્ટની અંદર જ લૂંટવાનો ઈરાદાથી અ, આતર્યા અને પછી પ્રયાસ કર્યું. એક અ, જે ફરિયાદી છે, ફરિયાદીની સાથેનો સાહેબ છે, એમને આંખમાં મરચાની ભૂકી નાખવાનો પ્રયાસ કર્યું, પરંતુ જે અમારા ફરિયાદી છે અભિષેક રાણા, એમને બહુ જ અ, સમજબૂઝ દેખાડી અને જ્યારે આરોપીઓ આજે સોના ભરેલા બેગ હતા એ બેગ લેવાનો પ્રયાસ કર્યો અને ત્યારે ગાડીની અંદરથી બધી બાજુથી ગાડી લોક કરી દીધી અને ગાડીનું જે હોર્ન છે એ જોર જોરથી વગાડવાનું ચાલુ કર્યું, એટલે લોકોને આજુબાજુ ખબર પડે અને લોકો મદદમાં આવે. કેમ કે જે બાકીના બે સાહેદો હતા એમને એકમાં મરચાની ભૂકી નાખીને એને હતાહત કરવાનો પ્રયાસ કર્યો હતો અને બીજી બીજા માણસ જે છે એ થોડાક બી ગયા હતા, એમના ઉપર હુમલો કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. એટલે એમની સમજબૂઝના લીધે ત્યાંથી જે આરોપીઓ છે એ તાત્કાલિક ભાગી ગયા. એ ભાગ્યા પછી અમારી જે ટીમ છે એમને તમામ પ્રકારના સીસીટીવી ચેક કર્યા. આરોપીઓને ખબર હતી કે એમને સાથે જે ગાડી લાવ્યા છે એ ગાડીના મોબાઈલ નંબર પ્લેટ ઉપરથી કદાચ ગુનો ડિટેક્ટ થઈ શકે, એટલે એ લોકો લૂંટ કરવાના ઈરાદેથી જ્યારે આવ્યા તે વખત પહેલાંથી જ એ ગાડીની ઉપર એક વ્હાઇટ કલરની ચોંટાડેલી નંબર પ્લેટ જેવું એક વ્હાઇટ કલરની સ્ક્રીન લગાડી દીધી હતી, જેનાથી એના નંબર દેખાય નહીં. પરંતુ અમે બેકટ્રેક કરતાં કરતાં એમના સીસીટીવીમાં જ્યાં એમને આ આ પ્રકારનું કામ કર્યું તો એ જગ્યાના સીસીટીવીના આધારે ગાડીના નંબર મળી આવ્યા અને એ ગાડી પછી અમે શોધતા શોધતા આખી વિગતો બહાર આવી, જેમાંથી ટોટલ સાત આરોપીઓની ધરપકડ થઈ છે અને નવ આરોપીઓની ટોટલ નામજોગ, એક આરોપીનું નામ નથી ખુલ્યું, બાકીના નામ અમે ખ્યાલ આવી ગયા છે.